અમરેલી જિલ્લા તથા બગસરાના આસપાસના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નવા નવા સમાચાર જાણવા મળે. મળતી વિગત મુજબ, બગસરા સ્વામિનારાયણ મુખ્ય મંદિર બગસરા ધામમાં બિરાજમાન દેવોનો પાટોત્સવ અંતર્ગત શ્રીમદભાગવત કથા પારાયણ યોજાઈ હતી, જેમાં બગસરા મુખ્ય મંદિર ખાતે પ્રથમના દિવસે પોથી યાત્રા 21 તારીખના રવિવારના રોજ બાબુભાઈ ચુડાસમા રમેશ બેકરીના નિવાસસ્થાનેથી નીકળી મંદિર સુધી પહોંચી હતી. ત્યારબાદ વામન પ્રાગટ્ય 24/12ના રોજ યોજવામાં આવેલ. ત્યારબાદ શ્રીમદ જન્મોત્સવ બુધવારને 24 તારીખે તેમજ 24 તારીખે કૃષ્ણ જન્મોત્સવ રાત્રે 10:30 કલાકે તેમજ ગોવર્ધન લીલા અન્નકૂટ તારીખ 25ના રોજ તેમજ રાસોત્સવ તારીખ 25ના રોજ સાંજના 5:30 કલાકે, રૂક્ષ્મણી વિવાહ 25ના રોજ રાત્રિના 10:30 કલાકે, જળયાત્રા 26 તારીખના રોજ ભૂતનાથ મહાદેવ મંદિરથી નીકળીને મંદિર સુધી આવેલ. ત્યારબાદ 25 તારીખના રોજ શાકોત્સવ તેમજ પાટોત્સવના દિવસે મંગળા આરતી, દેવોનો મહાઅભિષેક, મહાનિરાજન આરતી, કથા સમય અન્નકૂટ આરતી સહિતના કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા. તેમજ આ પૂર્ણાહુતિના દિવસે પણ ધાર્મિક વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, તેમજ મહાપ્રસાદનું પણ આયોજન કરેલ હતું. રિપોર્ટર સમીર વિરાણી, બગસરા.
બધા ભક્તોને જાજા કરીને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. શ્રી સ્વામિનારાયણ મુખ્ય મંદિરથી સદગુરુ સ્વામી બધા ભક્તોને આજે બગસરા ધામના આંગણે ઠાકોરજીના દિવ્ય સાનિધ્યમાં પરમ પૂજ્ય સદગુરુ સ્વામી શ્રી લક્ષ્મી પ્રસાદ દાસજી સ્વામી એમના રૂડા આશીર્વાદથી, શુભ પ્રેરણાથી બગસરા મંદિરમાં ઠાકોરજીની પ્રતિષ્ઠા થઈ એના 2 વર્ષ પૂર્ણ થયા. એ નિમિત્તે દ્વિતીય પાટોત્સવ અંતર્ગત શ્રીમદ ભાગવતની દિવ્ય ગાથાનું સુંદર મજાનું આયોજન થયું. એમાં 21 તારીખે સુંદર મજાની પોથી યાત્રા નીકળી. ધામધૂમથી બધા ભક્તોએ ખૂબ લાભ લીધો. અમારે ચુડાસમા પરિવાર કથાના મુખ્ય યજમાન, શિંગાળા પરિવાર પાટોત્સવના મુખ્ય યજમાન, તમામ નાના મોટા યજમાન ભક્તોએ ખૂબ લાભ લીધો. ત્યારબાદ રોજને માટે મહામંત્ર ધૂનના માધ્યમે આસપાસના ગામડાના હજારો ભક્તોએ ખૂબ લાભ લીધો. રોજને માટે 7-7 દિવસ સુધી બગસરા ગામના ભક્તો, આસપાસના ગામડાના ભક્તોએ કથા વાર્તાનું શ્રવણ કરી બહુ પોતાના ભાગ્યને ધન્ય ભાગી માન્યા છે. ત્યારબાદ 26 તારીખે ભૂતનાથ મંદિરથી સાતરણી નદીમાંથી જળ ભરી અને ઠાકોરજીના અભિષેક માટે સુંદર મજાની જળયાત્રાનું સુંદર આયોજન થયું અને ત્યાંથી પવિત્રપણે જળ લાવી અને આજના દિવસે કહેતા કે 27 તારીખે પોષ સુધી સાતમના દિવસે સવારે ઠાકોરજીને ખૂબ ધામધૂમથી દિવ્યતાથી અભિષેક કરવામાં આવ્યો. પવિત્ર સંતો અહીંયા પધારી ઠાકોરજીને દિવ્યતાથી અભિષેક કરી અનંત ભક્તોને ખૂબ સુખ આપ્યું. બગસરા કથા યુટ્યુબ ચેનલના માધ્યમથી પણ હજારો ભક્તોને ખૂબ આ કથા વાર્તાનો અભિષેકનો લાભ મળ્યો. ત્યારબાદ આજે કથાની સમાપ્તિ થઈ અને બપોરે અન્નકૂટની દિવ્ય આરતી ઉતારી અને ઠાકોરજીનો બધા સંતો ભક્તોએ ખૂબ લાભ લીધો છે. અને ત્યારબાદ મંદિરની ધજા બદલાવી અને જે કંઈ યજમાન ભક્તો હતા પોતાના ભાગ્યને ધન્યભાગી માની અને ખૂબ અમૂલ્ય લાભ પ્રાપ્ત થયો. ક્યારે પણ આવો લાભ મેળવો નહોતો એવા હૃદયના ખૂબ દિવ્ય ભાવનાની સાથે આ ઉત્સવ સંપન્ન થયો. એમાં પૂજ્યપાદ ગુરુજી અમારા સદગુરુ સ્વામી લક્ષ્મીપ્રસાદ દાસજી સ્વામી, એમની ખૂબ હૃદય ઉમદા ભાવના, જેમને કારણે આજે તમામ હરિભક્તો હૃદયથી ખૂબ શાંતિની અનુભૂતિ કરે છે. માટે પૂજ્યપાદ ગુરુ